શું છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમો? પ્રધાનમંત્રી સુરક્ષા વીમામાં આજરોજ દહેજ SBI બ્રાન્ચના એક કસ્ટમરને 2 લાખનો ચેક મળ્યો. પ્રધાનમંત્રી સુરક્ષા વીમો એટલે આકસ્મિક વીમા યોજના. અકસ્માતના કારણે મૃત્યુ થનાર વ્યક્તિને જો આ વીમાની પોલિસી લીધી હોય તો તેવા વ્યક્તિઓને SBI બ્રાન્ચ દ્વારા 2 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવે છે. એવી જ રીતના વાગરા તાલુકામાં આવેલ જાગેશ્વર ગામના એક જાગૃત વ્યક્તિ દ્વારા SBI બ્રાન્ચ દહેજમાં પ્રધાનમંત્રી જનધન યોજનામાં તેઓએ પોતાના નામનો વીમો ખોલાવ્યો હતો અને અમુક સમય બાદ તેઓનું કોઈ કારણોસર મૃત્યુ થતાં તેઓના ધર્મપત્ની દ્વારા દહેજ SBI બ્રાન્ચમાં દાવો દાખલ કરવામાં આવેલ હતો અને SBI બ્રાન્ચમાં દ્વારા દાવો મંજૂર કરી તે કસ્ટમરના ખાતામાં 2 લાખ જેટલી રકમ જમા કરવામાં આવી હતી. અન્ય કસ્ટમરને પણ આ સમાચારના માધ્યમથી જાણ કરવામાં આવે છે કે આપ પણ પ્રધાનમંત્રી જનધન વીમા યોજનાનો વધારેમાં વધારે વ્યક્તિઓ દ્વારા લાભ લેવામાં આવે, જેથી કરીને કોઈને આકસ્મિક કોઈ અનબનાવમાં મૃત્યુ પામનાર વ્યક્તિના ફેમિલીમાં SBI બેંક દ્વારા વીમાની મંજૂરી આપી અને 2 લાખ જેટલી રકમ આપવામાં આવે છે. આ વીમો ખોલાવવા માટે વાર્ષિક પ્રીમિયમ માત્ર 436 અને 20 રૂપિયા જેટલું જ ભરવાનું આવતું હોય છે, જે નજીવી રકમ છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
નમસ્તે, મારું નામ મનોજ ખત્રી છે, મેનેજર FI ભરૂચથી છું. આજે અમે દહેજ બ્રાન્ચમાં અત્યારે ઉપસ્થિત થયા છીએ, કારણ કે પ્રસંગ એવો બન્યો છે કે આ દહેજ બ્રાન્ચમાંથી અલ્પેશભાઈએ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં એમનો વીમો કરાવેલ હતો, પણ કમનસીબે 12મી ઓગસ્ટે એમનું અવસાન થવાથી એમના વારસદાર અલ્પાબેન, નયનાબેન, સોરી, નયનાબેન કે જે એમના વારસદાર હતા, એમણે અહીંથી દહેજ બ્રાન્ચમાંથી દાવો દાખલ કરેલો હતો અને બેંકે દાવો મંજૂર કરી અને વારસદારના ખાતામાં 2 લાખ રૂપિયાની રકમ જમા કરેલ છે. એ પ્રસંગે અમે અહીંયા ચેક વિતરણ માટે આવેલા હતા. મારી સાથે AGM sir Ravi Sinha sir છે કે જે અમારા આખા ભરૂચ જિલ્લાનું સુકાન સંભાળે છે. અને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના વિશે એટલું કહીશ કે આ સરકારથી થકી આ યોજના ચલાવવામાં આવે છે. 436 રૂપિયા જીવન જ્યોતિ બીમા યોજનામાં અને સુરક્ષા બીમા યોજનામાં ફક્ત 20 રૂપિયાના નજીવા દરથી નાના ગરીબ લોકો અને અસંગઠિત કર્મચારીઓના કલ્યાણ હેતુથી આ યોજના ચલાવવામાં આવે છે અને ખૂબ સારી યોજનાઓ છે અને સૌએ આ યોજનામાં વધુમાં વધુ નોંધણી કરાવી અને લાભ લઈ શકાય એના માટે હું અપીલ કરીશ કે દરેક ગ્રામજનો, દરેક ભરૂચ જિલ્લાના નિવાસીઓએ આ યોજનાનો લાભ લેવો જોઈએ. જય ગુજરાત.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.